નમસ્કાર, rag kafi ચાલે છે. આપણે આજે આપણે દુગુન લેવાની છે અને એ પણ તાલ સાથે લેવાની છે. તો જેમને સિંગલ પરફેક્ટ થઈ ગઈ હોય તાલ સાથે, તો જ તમે આ વિડીયોને જોજો અને એની સાથે વગાડવાની કોશિશ કરજો, સમજવાની કોશિશ કરજો. ડાયરેક્ટ વગાડતા નહીં. સિંગલ પરફેક્ટ તાલ સાથે તમે વગાડી શકતા હોય, તમે ધારો કે પાંચ વાર સિંગલ વગાડીને પાંચ વાર તાલ સાથે વગાડીને એક પણ ભૂલ ન પડી, તો સમજવાનું કે હવે તમે દુગુન તૈયાર કરવા માટે સક્ષમ છો. ત્યાં સુધી તમારે દુગુનના વિડીયોને અડવાનું નથી. દુગુન આપણે એટલે શું આપણને ખ્યાલ છે કે ડબલ સ્પીડમાં વાગીએ એને દુગુન કહેવાય. જે સ્પીડમાં તાલ વાગતો હતો, આપણે આ સિંગલ વગાડી હતી, એ જ સિંગલની જે લય છે, સ્પીડ છે, એ જ સ્પીડમાં આપણે ડબલ સ્પીડથી વગાડીશું એટલે એને દુગુન કહેવાય. આટલી લીટી આપણે સિંગલ લેવાની છે, કારણ કે આમાં શું છે, પાંચ લાઈનો છે. સ્વર માલિકામાં એકી સંખ્યા છે. જુઓ, આ મેં તમને સમજાવેલું છે, એક, બે, ત્રણ, ચાર ને પાંચ. એકી સંખ્યા જ્યાં પણ હોય, એ ચીજગીત હોય કે સ્વર માલીકા હોય, તો એકી સંખ્યા હોય તો અડધી સિંગલ આવે અને અહીંથી તાલીથી દુગુન શરૂ થાય. આ ખાસ ધ્યાન રાખવાનું. બેકી સંખ્યા હોય, બે હોય, ચાર હોય, છ હોય, આઠ હોય, તો આખી લાઈન સિંગલ વગાડવાની અને પછી દુગુન શરૂ કરવાનું. એ પણ આગળ આપણે આવી ગયું છે. ભોપાલી રાગમાં બંને વસ્તુ આવી ગઈ છે. એકી સંખ્યા ચીજગીતમાં છે, બેકી સંખ્યા સ્વર માલિકામાં છે. એટલે એનો વિડીયો ના હોય તો ફરીથી જોઈ લેજો. તો આપણે આટલું સિંગલ લેવાનું છે. એનું કારણ શું કે જો પહેલેથી આપણે દુગુન લઈએ, બરાબર, તો શું થાય, ધારો કે આ પહેલી લાઈન છે એ અહીંયા પૂરી થઈ જાય, આ બીજી લાઈન એ અહીંયા પૂરી થાય, આ ત્રીજી લાઈન એ અહીંયા પૂરી થાય, આ ચોથી લાઈન એ અહીંયા પૂરી થાય અને પાંચમી લાઈન એ અહીંયા પૂરી થાય. એટલે અડધે તાલ રહે, તાલ પણ પૂરો ના થાય અને આપણે અડધે રહી જઈએ, એટલે આપણે અડધી ગેપ પડે, પાછી અડધી ગેપ આટલો તાલ છોડીને પાછો અહીંથી શરૂ કરવી પડે સિંગલ. એવું ના થાય, પરફેક્ટ તાલ પણ પતી જાય અને દુગુન પણ પતી જાય. એવું સેટ કરવા માટે આપણે અડધી લાઈન સિંગલ લેવાની છે, બરાબર છે. તો હું તમને ખાલી એકવાર તાલ વગર વગાડીને બતાવું અને પછી તાલ સાથે વગાડીને બતાવું છું. જુઓ, સા સા રે રે ગ ગ મ મ, સા સા રે રે ગ ગ મ મ પ મ પ ધ ની સા ની ધ પ મ ગ ગ રે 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 પ મ પ મ ગ રે સા મ મ પ ધ ની ની સા સા રે ગ રે સા ની ધ ની ધ ધ પ મ પ ધ પ મ પ મ પ ધ ની સા ની ધ પ મ ગ ગ રે રે પ મ પ મ ગ રે સા. આપણને લાગે કે ના પરફેક્ટ છે, પણ જ્યાં સુધી આનું માપ ના નીકળે અને માપમાં કંઈક પરફેક્ટ દુગુન વાગે છે કે નહીં કેવી રીતના ખબર પડે, તો એ તાલ સાથે વગાડો તો જ ખબર પડે. વગર તાલે વગાડો તમને મને લાગે કે દુગુન અમારી પરફેક્ટ તાલ સાથે જ છે, નહીં, એ વસ્તુ ખોટી છે. હંમેશા દુગુન જે છે એ પ્રેક્ટિસ માટે બરોબર છે, પણ જ્યારે પરફેક્ટ કરવાની હોય ત્યારે તાલ સાથે જ વગાડાય. તો સ્ટાર્ટ કરીએ તાલ સાથે. આ જે સ્પીડ છે તાલની એ આપણે જે સિંગલમાં રાખી હતી એ જ છે, બરાબર. જુઓ હવે, ધા ધીન ધીન ધા ધા ધીન ધીન ધા સા સા રે રે ગ ગ મ મ સા સા રે રે ગ ગ મ મ પ મ પ ધ ની સા ની ધ પ મ ગ ગ રે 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 પ મ પ મ ગ રે સા પ ધ ની ની સા સા રે ગ રે સા ની ધ ની ધ ધ પ મ પ ધ પ મ પ પ ધ ની સા ની ધ પ મ ગ ગ રે રે પ મ પ મ ગ રે સા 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 રે રે ગ ગ મ મ સા સા રે રે ગ ગ મ મ પ મ પ ધ ની સા ની ધ પ મ ગ ગ રે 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 પ મ પ મ ગ રે સા પ ધ ની ની સા સા રે ગ રે સા ની ધ ની ધ ધ પ મ પ ધ પ મ પ મ પ ધ ની સા ની ધ પ મ ગ ગ રે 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 પ મ પ મ ગ રે સા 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 રે રે ગ ગ મ મ. બરાબર? અથવા તો તમારે આ રીતના પહેલાં પ્રેક્ટિસ કરી લેવાની. જુઓ, સા સા રે રે ગ ગ મ મ સા સા રે રે ગ ગ મ મ, આ પણ એક પદ્ધતિ છે. અથવા તો આની સાથે તાલ વગાડો પહેલાં. જો વન ટુ થ્રી ફોર, આ આપણી બીટ છે. આની સાથે તમે લેશો તો દુગુનમાં સ્પીડ તમારી વધી નહીં જાય. ધીન ધા ધા ધીન ધીન ધા સા સા રે રે ગ ગ મ મ સા સા રે રે ગ ગ મ મ પ અ અ મ પ ધ ની સા ની ધ પ મ ગ ગ રે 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 પ મ પ મ ગ રે સા મ મ પ ધ ની ની સા સા રે ગ રે સા ની ધ ની ધ ધ પ મ પ ધ પ મ પ અ અ મ પ ધ ની સા ની ધ પ મ ગ ગ રે રે પ મ પ મ ગ રે સા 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 રે રે ગ ગ મ મ સા સા રે રે. બરાબર? આ રીતના પ્રેક્ટિસ કરી લેવાની અને પછી તમે તાલ સાથે પ્રેક્ટિસ કરો. એકવાર ફિંગરિંગ સેટ થઈ જાય, સિંગલ એટલા માટે જ છે તાલ સાથે કે ફિંગરિંગ તમારી પરફેક્ટ સેટ થઈ જાય અને પછી જ તમે દુગુન વગાડજો. આ મુદ્દો ખાસ મારો ધ્યાનમાં રાખજો. તો નેક્સ્ટ લેસનમાં મળીએ છીએ ચીજ ગીત સાથે. ત્યાં સુધી આવજો. Good bye, good.